જૈન વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાનમાં એક નાનકડો શોર્ટકટ શોર્ટ વીડિયો લઈને આવ્યા છીએ, જેમાં આપણે શું જોવાના છીએ? તો કે કેટલાક કુદરતી સ્ત્રોતો રહેલા હોય છે અને એ કુદરતી સ્ત્રોતોમાં કયું એસિડ કુદરતી સ્વરૂપે આપણને જોવા મળે છે એની આપણે વાત કરવાના છીએ. આ ટોપિક જે છે ધોરણ દસ માટે અને સાથે સાથે ધોરણ સાતના વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરી રહ્યા છે એમના માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા એમના માટે તો ખૂબ જરૂરી છે, બરોબર? તો આપણે જોઈએ છે શું વિદ્યાર્થી મિત્રો? તો કે આપણા જોડે કેટલાક કુદરતી સ્ત્રોત રહેલા છે અને એ કુદરતી સ્ત્રોતમાં આપણને શું જોવા મળશે વિદ્યાર્થી મિત્રો? તો કે એસિડ જોવા મળશે, કુદરતી સ્વરૂપે રહેલું હશે. એમાંથી પહેલું આપણા જોડે જે છે એને શું કહીએ છીએ ભાઈ? વિનેગર. કુદરતી સ્ત્રોત કયો છે આપણા જોડે? વિનેગર. વિનેગરને ગુજરાતીમાં શું કહીએ છીએ? આપણો સરકો તરીકે ઓળખીએ છીએ. શેના તરીકે ઓળખીએ છીએ વિદ્યાર્થી મિત્રો? સરકો. એટલે કે મીઠું હોય છે ને આપણું, એ મીઠા જેવું જ હોય છે પણ સ્વાદે કેવું હોય? આ ખાટું હોય. ક્લિયર? હવે એમાં કયો એસિડ રહેલો હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, એસિટિક એસિડ રહેલો હોય છે. કયો એસિડ રહેલો છે? Acetic acid. અને સંજ્ઞાઓના જે રાસાયણિક સૂત્રો જે છે, અણુસૂત્રો કેવી રીતે બનાવવા એનો વીડિયો પણ આપણે બનાવેલો છે. તો એસિટિક એસિડનું અણુસૂત્ર પૂછે તો શું થશે? C H three C double O H. Clear? હવે વાત કરીએ છીએ બીજો કયો છે ભાઈ આપણા જોડે, બીજી કઈ વસ્તુ રહેલી છે? તો કે સંતરું, લીંબુ, આવા જે ખાટા ફળો રહેલા છે, નારંગી રહેલી છે, આવા ખાટા ફળોમાં આપણને કેવું એસિડ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? તો કે સાઇટ્રિક એસિડ જોવા મળે છે. કયું એસિડ જોવા મળે છે? સાઇટ્રિક. સાઇટ્રસનો મતલબ થાય ખટાશ. સાઇટ્રસ શબ્દ જે રહેલો છે એનો મતલબ શું થશે? ખટાશ. તો ખાટા ફળોમાં કયું એસિડ જોવા મળશે આપણને? સાઇટ્રિક એસિડ જોવા મળે છે. એના પછી આપણા જોડે કઈ ભાઈ રહેલી છે વસ્તુ? તો કે આંબલી રહેલી છે. આંબલી છે, કાચી કેરી છે, જે વધારે પડતું ખાટું છે, એ વધારે પડતા ખાટાવામાં આપણને કેવું એસિડ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? ટાર્ટરિક એસિડ જોવા મળે છે. આપણે આંબલી ખાઈએ, જેવી આંબલી ખાઈએ છીએ એટલે આપણા દાંત કેવા થઈ જાય છે? અંબાઈ જાય છે. અને પછી ઘસીએ એટલે શું આવે છે? ટરટર અવાજ. કેવો અવાજ આવે છે? ટરટર. તો એના ઉપરથી આપણે શું યાદ રાખી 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 શકીએ છીએ? તો કે ટાર્ટરિક એસિડ. આંબલી, કાચી કેરી, વધારે પડતું જે ખાટું છે ને, અથવા તો દ્રાક્ષ, એ બધામાં કયું એસિડ જોવા મળશે આપણને? ટાર્ટરિક એસિડ જોવા મળે છે. એના પછી આપણા જોડે શું રહેલું છે વિદ્યાર્થી મિત્રો? તો કે ટામેટું. શું રહેલું છે? ટામેટું. ટામેટામાં કયું એસિડ જોવા મળે છે આપણને? તો કે ઓક્ઝેલિક એસિડ. ટામેટું. અને બીજી વસ્તુ શું છે આપણા જોડે? તો કે પાલક. બીજી કઈ વસ્તુ છે? પાલક. દાખલા તરીકે મમ્મી ઘરે શું બનાવે છે? દાળ બનાવે છે અને એ દાળમાં આપણને શું ભાવતું નથી? તો યાદ રાખવાનું છે કે ટામેટું ભાવતું નથી. જોડે જોડે અંદર મમ્મીએ પાછું શું નાખ્યું છે? કોથમીરના જગ્યાએ પાલક નાખી દીધી છે. તો આપણે શું કરીશું? પાલકને અલગ કરીશું અને ટામેટાને શું કરી દઈશું? અલગ કરી દઈશું. હવે અલગ કેમ કરી? કારણ કે મને ટામેટું ભાવતું નતું. તો કે કેમ ટામેટું ભાવતું નતું, શું કારણ હતું એનું? તો કે મને ઉલટી થાય છે. શું થાય છે? ઉલટી. અને ઉલટીને આપણે ગુજરાતીમાં શું કહીએ છીએ સાદી ભાષામાં? કે ઓકવાનું થાય છે. શું થાય છે? ઓકવાનું. તો ઓકવા ઉપરથી આપણે શું યાદ રાખી શકીએ છીએ? તો કે ઓક્ઝેલિક એસિડ યાદ રાખી શકીએ છીએ. એના પછી આપણા જોડે કયું એસિડ રહેલું છે વિદ્યાર્થી મિત્રો? તો કે શું રહેલું છે આપણા જોડે? તો કે ખાટું દૂધ, એટલે કે દૂધ અથવા તો દહીંમાં આપણને કેવું એસિડ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? લેક્ટિક એસિડ જોવા મળે છે. અને દૂધમાં કેવા બેક્ટેરિયા રહેલા હોય છે? તો કે લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા રહેલા હોય છે. એના પછી આપણા જોડે કયું છે ભાઈ? તો કે એક વસ્તુ છે આપણા જોડે શું? આમળા. શું છે? આમળા. અને બીજા ઘણા ખાટા ફળો પણ આમાં સમાવેશ થઈ શકે છે. તો કે આમળામાં આપણને કેવું એસિડ જોવા મળે છે? તો કે આમળાના અ ઉપરથી શું યાદ રાખવાનું? Ascorbic acid. શું યાદ રાખવાનું? એસ્કોર્બિક એસિડ, જે આપણે વિટામિન સી માં પણ જોઈ ગયા છે. શેમાં હોય છે? વિટામિન સી માં. ક્લિયર? એના પછી વાત કરીએ છીએ શેની? તો કે કીડીનો ડંખ અને કોવચનો ડંખ. કોનો કોના ડંખની વાત છે? કીડીના ડંખની વાત છે અને કોવચના ડંખની વાત છે. એમાં આપણને કયું એસિડ મુક્ત થતું જોવા મળે છે? તો કે મિથેનોઇક એસિડ જોવા મળે છે, કે જ્યારે આપણને કીડી ડંખ મારે છે ત્યારે જે બળતરા થાય છે એના કારણે આપણું કયું એસિડ રહેલું હોય છે? મિથેનોઇક એસિડ રહેલું હોય છે. અને આ મિથેનોઇક એસિડનું બીજું નામ શું કહી શકીએ છીએ આપણે? તો કે ફોર્મિક એસિડ તરીકે પણ ઓળખીએ છીએ. શેના તરીકે ઓળખીએ છીએ વિદ્યાર્થી મિત્રો? ફોર્મિક એસિડ તરીકે ઓળખીએ છીએ. અને એના ઈલાજ માટે જોડે જોડે શું કીધું છે? કીડી, કોવચ અથવા તો મધમાખી પણ લખી શકો છો, કે મધમાખીના ડંખમાં પણ કયું એસિડ જોવા મળે છે આપણને? ફોર્મિક એસિડ અથવા તો મિથેનોઇક એસિડ જોવા મળે છે. જ્યારે આ વસ્તુ આપણને કરડતી હોય છે મધમાખીને એવું, તો આપણે શું લગાવતા હોય છે મોટાભાગે? તો કે તટસ્થીકરણ કરવા માટે બેઝ પદાર્થો લગાવતા હોઈએ છીએ, લગાવીએ છીએ. અને એમાં શું રહેલું, શું લગાવીએ છીએ મેન? તો કે ખાવાના સોડા. શું લગાવીએ છીએ? ખાવાના સોડા અથવા તો કેલેમાઇન જેવા તત્વો લગાવીએ છીએ, જેથી આપણે શું થઈ શકે છે ભાઈ? બળતરા ઓછી થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો આપણા માટેનો ખૂબ ઇમ્પોર્ટન્ટ વિડીયો, આને તમે લખીને તૈયાર કરી શકો છો. એક બાજુ નોટમાં શું કરી દેવાનું છે? તમારે નોટ્સ બનાવીને લખી દેવાનું છે, જે તમારી એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.